નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું KD's Rasoiમાં. તો ચાલો, આજની આપણી વાનગી છે આલુ પરોઠા. સૌ પ્રથમ આપણે બાફેલા બટેકા લઈશું. બાફેલા બટેકાની સાથે આપણે સમારેલી ડુંગળી પણ રાખીશું. સમારેલી ડુંગળી, ત્યારબાદ આપણે લીલું લસણ, આદુ અને મરચીની પેસ્ટ રાખીશું. હવે જે બાફેલા બટેકા છે એને આપણે સરસ રીતના ચેપી લઈશું. એ ચેપાઈ જાય ત્યારબાદ તેમાં થોડુંક મીઠું નાખીશું. હવે તેમાં આદુ, મરચી અને લસણની પેસ્ટ નાખીશું. ત્યારબાદ હવે તેમાં સમારેલી ડુંગળી નાખીશું. આલુ પરોઠાને હવે ખાટા મીઠા બનાવવા માટે તેમાં આમચૂર પાવડર, ચાટ મસાલો અને થોડોક એવો ગરમ મસાલો નાખીશું. વાહ, આ બધું થઈ જાય ત્યારબાદ આપણે તેમાં કોથમીર નાખીશું. કોથમીર નખાયા બાદ બધા મસાલાને સરસ રીતના એવા મિક્સ કરી દઈશું. હવે પરોઠા બાંધવા માટે આપણે રોટલીના લોટને ચાળી લઈશું. તેમાં થોડુંક મીઠું નાખીશું. મીઠું નાખ્યા બાદ થોડુંક તેલ નાખીશું. તેલ નાખ્યા બાદ આ લોટને આપણે સરસ રીતના મિક્સ કરી દઈશું. આ ફરીથી આપણે તેમાં થોડુંક પાણી નાખીશું. પાણી નાખ્યા બાદ આપણે રોટલીના લોટને બાંધીએ એવી રીતના લોટ બાંધી લેવાનો છે. બસ, સરસ, આ રીતના જ. હવે તેમાં આપણે ફરીથી મોણ માત્ર થોડુંક તેલ નાખીશું. હવે એક રોટલીનો ગુલ્લો વાળીશું અને તેને ગોળ સરસ રીતના એવો વણી લઈશું. એ ગુલ્લા પર આપણે આગળ તૈયાર કરેલો બટેકાનો મસાલો નાખીશું અને રોટલીના પડને આવી રીતના વાળી લઈશું. ત્યારબાદ તેને સરસ રીતના ગોળ કરીશું. ગોળ કર્યા બાદ પણ તેને આપણે રોટલીની જેમ વણી લેવાનો છે. એ વણ્યા બાદ તેને એક ગરમ તવી પર શેકવા મૂકી દેવાનો છે. એને શેકવા માટે તેની બંને તરફ આપણે તેલ લગાવવાનું છે. આવી રીતના તેલ લગાવ્યા બાદ એક બાજુ શેકાઈ જાય એટલે એને ફેરવી લો. ફેરવાઈ જાય એટલે તેની બીજી બાજુ પર આપણે તેલ લગાવીને એને ફરીથી આપણે શેકી લેવાનું છે. સરસ રીતના પરાઠું શેકાયા બાદ તેને આપણે સરસ રીતના સર્વિંગ કરવાનું છે. સર્વિંગ કરવા માટે એક પ્લેટમાં આપણે પરાઠા સાથે અમૂલ મસ્તી દહીં અને સરસ એવો સોસ લઈશું. ઓહો, તૈયાર છે આપણા આલુ પરોઠા. જો તમને પણ આ વાનગી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરો.